टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ મસ્જિદમાં કુકર્મ વિશે. જો તમે તમારા બાળકોને મસ્જિદ કે મદ્રેસામાં એકલા મોકલતા હો તો ચેતી જજો, કારણ કે આ કિસ્સો દરેક મુસ્લિમ વાલીની આંખ ખોલનારો છે. કારણ કે હવસખોરો તમારા માસૂમ ફૂલ જેવા બાળકોને પોતાની હવસનો શિકાર બનાવી શકે છે. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે અમદાવાદના જમાલપુરની એક મસ્જિદમાં ચોંકાવનારી ઘટના બની છે, જે સાંભળીને તમારા હોશ ઉડી જશે. જો તમે પણ તમારા બાળકને સુરક્ષિત માનતા હો તો ચેતી જજો, કારણ કે તમારા જ ગલી મહોલ્લામાં રહેતા યુવક અથવા કોઈ મૌલાના હવસના ભૂખ્યા હોઈ શકે છે, જેમનામાં માનવતા મરી પરવારેલી હોય છે. કહેવામાં તો તેઓ નમાઝ પઢવા મસ્જિદમાં જાય છે, પણ તેમના કારનામા કંઈક અલગ જ હોય છે. વાત દરેક લોકોની નથી, પણ કેટલાક તત્વો એવા હોય છે જેમના ઉપર ભરોસો કરવો એટલે તમારા વહાલસોયા દીકરા કે દીકરીની જિંદગીને જોખમમાં મૂકવા સમાન છે. આવો જ એક આરોપી છે નોમાન શેખ. 21 વર્ષના નોમાને 8 વર્ષના માસૂમ બાળક સાથે જે કૃત્ય કર્યું તે માફીને લાયક નથી. અમદાવાદના જમાલપુરની આ મસ્જિદ છે. અહીં આરોપી નોમાન નમાઝ પઢવાના નામે આવ્યો હતો, પરંતુ આ પવિત્ર જગ્યા ઉપર તેના ઈરાદા કંઈક અલગ જ હતા. 6 ફેબ્રુઆરીએ શુક્રવારનો દિવસ હતો. શુક્રવારે નમાઝ પઢવામાં આવતી હોવાથી કેટલાક બાળકો પણ મસ્જિદમાં આવ્યા હતા. નોમાને આ બાળકોમાંના એક 8 વર્ષના બાળક સાથે વાતચીત કરી, જે બાદ બાળકને લલચાવી ફોસલાવીને મસ્જિદના ધાબે લઈ ગયો. ત્યારબાદ બાળક સામે તેનો અસલી ચહેરો આવી ગયો. તેણે બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું. 15થી 20 મિનિટ સુધી તેના ઉપર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતો રહ્યો. બાળક દર્દથી કણસી રહ્યું હતું, તે ચાલી શકે તેવી સ્થિતિમાં પણ ન હતું. આખરે જેમ તેમ કરીને બાળક ઘરે પહોંચ્યું અને સમગ્ર હકીકત પોતાના પિતા સમક્ષ વર્ણવી. આખરે પિતાએ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી છે. આરોપીના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં આરોપી નોમાનને અગાશી ઉપરથી નીચે આવ્યા બાદ જૂતા પહેરતો જોઈ શકાય છે. જાણે કંઈ બન્યું જ ના હોય તેમ તે આવીને જૂતા પહેરવા લાગે છે અને ઠીક તેની પાછળ માસૂમ બાળક પણ ત્યાંથી જતું નજરે પડે છે. નોમાનને લાગતું હતું કે મસ્જિદમાં કરેલી આ હરકતની જાણ કોઈને નહીં થાય, પરંતુ તેને ક્યાં ખબર હતી કે ગંદા કારનામાઓનું ફળ પણ ભોગવવું જ પડે છે.
તેવામાં આરોપીને લઈ પોલીસે કયા પ્રકારના ખુલાસા કર્યા તે સાંભળો.
આ આરોપીનું બેકગ્રાઉન્ડ જરા જોઈએ તો આરોપી વિરુદ્ધમાં મારામારીનો એક ગુનો દાખલ થયેલ છે ઓલરેડી, અને આ આરોપીનું ફેમિલી થોડું ડિસ્ટર્બ હોય, એ માનસિક રીતે એ જે પણ ડિપ્રેશનમાં હોવાને કારણે એ પોતે આ બાળક જે છે એને નમાઝ, બાળકના નિવેદન મુજબ નમાઝ પઢાવવાનું, નમાઝ કેવી રીતે કરાવી એવું કંઈક બતાવવા માટે એકાંત જગ્યાએ લઈ જાય છે અને એની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરે છે. એ મુજબની હકીકત છે. આ ગુનાની અત્યાર સુધીની તપાસમાં એ વસ્તુ ફળીભૂત થઈ છે કે બાળક જે છે એને આરોપી લઈને 15થી 20 મિનિટ સુધી એ પોતે ધાબા ઉપર રહે છે અને બાદમાં આ બાળક જ્યારે નીચે ઉતરે છે ત્યારે બાળક સૌથી પહેલાં નીચે ઉતરે છે અને આરોપી એની પછી પાછળ 2 મિનિટ પછી જાય છે. આ બંને વસ્તુ જે છે એ સીસીટીવી ફૂટેજની અંદર એ ક્લિયર થાય છે અને આપણે પુરાવા મળી ચૂક્યા છે.
સાહેબ, બાળકની પરિસ્થિતિ કેવી છે?
આ બાળક છે એ હાલમાં ગંભીર સ્થિતિમાં છે. અત્યારે એમને દાખલ કરેલા છે અને હાલમાં એમની સારવાર ચાલુ છે.
પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે આરોપી રીઢો ગુનેગાર છે. તેની સામે અગાઉ મારામારીનો ગુનો નોંધાઈ ચૂક્યો છે. પોલીસ આરોપીને મસ્જિદમાં પણ લઈ ગઈ હતી અને આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જ્યારે પોલીસની ગાડી મસ્જિદ પર પહોંચી ત્યારે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. મસ્જિદ એટલે મુસ્લિમોનું પવિત્ર ધર્મસ્થળ, જ્યાં ખોટા કારસ્તાનોની તો કોઈ કલ્પના પણ ન કરી શકે. પણ નોમાન શેખ જેવા ગુનેગારો અહીં માસૂમ બાળકો ઉપર નજર બગાડે છે અને પછી ન કરવાના કારસ્તાન કરે છે. આવા તત્વોથી તમારે સચેત રહેવાની જરૂર છે, કારણ કે આ કોઈ એક ઘટના નથી. આ પહેલા 18 ઓગસ્ટ 2025ના રોજ પણ આવી જ એક ઘટના બની હતી. પોલીસના સકંજામાં રહેલા આ આરોપીનું નામ નૂર હસન હસરત છે. તે ફૈઝાને હલીમા મસ્જિદમાં રહેતો હતો. 2.5 વર્ષ પહેલા જ તે હલીમા મસ્જિદમાં આવ્યો હતો. તે બાળકોને કુરાનનો અભ્યાસ કરાવવાના બહાને મસ્જિદમાં બોલાવતો, પરંતુ ખુદ કુરાનના પાઠ ભૂલી ગયો, કારણ કે તેના મગજમાં સતત હવસનું ભૂત સવાર રહેતું હતું. મસ્જિદમાં કુરાનનો પાઠ ભણવા માટે 10થી વધારે બાળકો આવતા હતા અને તેમાં 11 વર્ષનો એક સગીર પણ સામેલ હતો, જેના ઉપર આરોપી 1.5 વર્ષથી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતું હતું. આખરે તેનો ભાંડો ફૂટતા સગીરાના પિતાએ સરખેજ પોલીસ સ્ટેશનમાં મોઝીન વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને આ ફરિયાદના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. આવા તો અનેક ગુનેગારો આપણી આસપાસ ફરતા હોય છે, પણ આપણને તેમના વિશે કોઈ ખ્યાલ નથી હોતો. આવા તત્વોથી તમારા બાળકોને પણ બચાવી રાખજો, નહીં તો તમારા બાળકોની જિંદગી બરબાદ થઈ જશે. કેમ કે આવી ઘટનાઓને બાળકો ક્યારેય ભૂલી શકતા નથી. તેમના મન પર આ યાતનાઓ જિંદગીભર અંકિત થઈ જતી હોય છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.